ગીર સોમનાથમાં મનરેગા કૌભાંડ હીરા જોટવાની ધરપકડના પગલે વધુ એક આવેદન પાઠવવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર ગીર સોમનાથને સર્વે સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં હીરાભાઈ જોટવાની છબી ખરડાવાનો પ્રયાસ સાથે દિગ્ગજોને બચાવવામાં આવી રહ્યા છે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાંના લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમની છબી બગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવેદનપત્રમાં હીરાભાઈ જોટવાની છબી ખરડવાનો પ્રયાસ સાથે દિગ્ગજોને બચાવવામાં આવી રહ્યા, સરકાર દ્વારા તેમની બાંયધરી લેવામાં આવી રહી છે. મંત્રીના પુત્રને બચાવી કોંગ્રેસના દિગ્ગજ નેતાને ફસાવવા માટે કાવતરું રચવામાં આવ્યું હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા. આ આક્ષેપ કોંગ્રેસ અગ્રણી જયકર ચોટાઈ દ્વારા કરવામાં આવ્યા છે.
મારું નામ જયકરભાઈ ચોટાઈ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
જેકરભાઈ, આજે કયા સ્થળે આવ્યા છે, શું તમારી રજૂઆત છે, આખી વાત?
આપ સૌ જાણો છો એમ છેલ્લા થોડા સમયથી ગુજરાતના મંત્રી, એક મંત્રીના પુત્રો દ્વારા મનરેગા કૌભાંડ આચરવામાં આવેલું અને એ હાઇલાઇટ થતું હતું. એ વાતને પ્રજામાંથી ગુમરાહ કરવા માટે કોંગ્રેસના અગ્રણી અમારા ઉપપ્રમુખ હીરાભાઈ જોટવાને ટાર્ગેટ કરવામાં આવ્યા અને એની પાછળનો સરકારનો હેતુ એ છે કે આ મહા મંત્રીશ્રીનું જે કારસ્તાન એના પુત્રો દ્વારા કરવામાં આવ્યું છે એ વાત લોકોના મગજમાંથી ડાયવર્ટ થાય અને કોંગ્રેસને ટાર્ગેટ કરી અને હીરાભાઈને ટાર્ગેટ કરવામાં આવ્યા છે.
હા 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 અલા ભાઈ, શાંતિ.
હીરાભાઈ જોટવાની સીધી ક્યાંય સંડોવણી નથી, કાયદાકીય રીતે એ ક્યાંય સંડોવાયેલા નથી, પણ માત્ર ને માત્ર કોંગ્રેસના લોકોને ટાર્ગેટ કરી કિન્નાખોરીથી રાજ્ય સરકારના તંત્ર દ્વારા એમને હેરાન કરવામાં આવે છે. એના માટેની રજૂઆત કરવા માટે સર્વ જ્ઞાતિના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને કલેક્ટરશ્રીને અત્યારે આવેદન આપીએ છીએ. આભાર.
મેરામણભાઈ કિસાભાઈ, રહેવાસી આજોટા.
મેરણભાઈ, આજે કયા સ્થળે એકઠા થયા છો, શા માટે એકઠા થયા છો, આખો મુદ્દો?
આજે આજરોજ સર્વે સમાજના માણસો જિલ્લા કલેક્ટર સાહેબની કચેરીમાં ભાઈ શ્રી હીરાભાઈ જોટવાને એક જે ફરિયાદ થઈ છે એના બાબતમાં સરકારશ્રીનું કલેક્ટરશ્રી દ્વારા ધ્યાન દોરવા માટે અમે સૌ એકત્રિત થયા છે. આ અઢારે વર્ષના સમસ્ત ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મુખ્ય પ્રતિનિધિઓ એક આવેદનના રૂપમાં સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ કે આ રાજ્યની અંદર હાથી છટકી જાય ને પૂંછડી ફસાઈ જાય એવો ઘાટ ઘડાયેલો છે. તો આમાં સરકારની પણ ગંભીર ક્યાંક ને ક્યાંક બેદરકારી હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે. અને આ રાજ્યની અંદર ઓલા આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ભાઈ, પાડાના વાંકે પખાલીને ડામ, એવો ઘાટ ઘડાયેલો છે. એમાં સરકારશ્રીનું ધ્યાન દોરી ન્યાયના હિતમાં સર્વે જનો સર્વે હિતાય સરકારશ્રી જે કંઈ પગલાં કાયદાકીય ભરાતા હોય ભરે, પરંતુ કોઈ નિર્દોષને સજા ન થાય, નિર્દોષને કોઈ ખોટી રીતે ફસાવે નહીં. કારણ કે આમાં મેં તમને પહેલાં કીધું કે હાથી છટકી જાય છે અને પૂંછડું ફસાય છે એવું અમને લાગે છે. આ બાબત સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે નામદાર કલેક્ટર સાહેબ મારફત અમે લોકો સૌ સર્વે સમાજ વેરાવળ અને ગીર સોમનાથ શહેરના અને ગ્રામ્ય જનતાના માણસો દરેક સમાજના બે બે અઢારે વર્ણના પ્રતિનિધિઓના માધ્યમથી સરકારશ્રીનો અમારો અવાજ સરકારશ્રીમાં પહોંચે અને સરકાર ન્યાયના હિતમાં આગળની કાર્યવાહી કરી અને ન્યાય આપે એવી અપેક્ષા સાથે અમે સૌ એકત્રિત થયા છે.
હાલ બસ સમાચારમાં આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી.